D N T V, a leading local news channel of Vadodara.
શનિદેવ ફાઉન્ડેશન વડોદરા અને રવિ અગ્રવાલ દ્વારા ગોત્રી વિસ્તારમાં સરકારી યોજના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં છસો જેટલા નાગરિકોએ આ કેમ્પનો લાભ લીધો. કેમ્પની શરૂઆત આજથી કરવામાં આવી છે, જેમાં રેશન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરી ઈ કેવાયસી કરી આપવામાં આવી રહ્યું છે. તેની સાથે નવું ઇલેક્શન કાર્ડ અથવા ઇલેક્શન કાર્ડમાં સુધારો, આયુષ્યમાન કાર્ડ અને આયુષ્યમાન વય વંદના કાર્ડ લોકોને કાઢી આપવામાં આવ્યા. સવારે દસ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી કેમ્પ ચાલ્યો, ત્યારે ગોત્રી, વાસણા, ભાયલી, તાંદલજા, સૈયદ વાસણા અને હરિનગર વિસ્તારના નાગરિકો માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં છસો જેટલા નાગરિકોએ કેમ્પનો લાભ લીધો. નાગરિકોને રાશન કાર્ડ ઈ કેવાયસી માટે સરકારી કચેરીઓમાં લાઇનમાં કલાકો સુધી ઊભા રહેવું પડે છે, તેમજ કેટલીકવાર ધક્કો પણ ખાવો પડે છે. ત્યારે નાગરિકોનું નજીકના સ્થળે જ સહેલાઈથી કામ થઈ જાય તે ઉદ્દેશથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સતત દસ રવિવાર સુધી સરકારી યોજના કેમ્પ રાખવામાં આવ્યો છે. ઓગણીસ અને છવ્વીસ જાન્યુઆરી, બીજી અને નવ ફેબ્રુઆરીના રોજ મનીષ ક્લાસીસમાં કેમ્પ રાખ્યો છે, જ્યારે સોળ અને ત્રેવીસ ફેબ્રુઆરી અને બીજી માર્ચના રોજ ગોત્રી ઈએસઆઈ હોસ્પિટલ રોડ પાસે આવેલ અયપ્પા મંદિરની સામે હનુમાનજી મંદિર પાસે વીએમસી પ્લોટમાં કેમ્પ રાખવામાં આવ્યો છે. તો નવ, સોળ અને ત્રેવીસ માર્ચના રોજ ભાયલી ગામમાં આવેલ હરસિદ્ધિ માતાના મંદિરના પ્રાંગણમાં પણ કેમ્પ રાખવામાં આવ્યો છે. દસ રવિવારના કેમ્પમાં અંદાજે છ હજારથી આઠ હજાર જેટલા નાગરિકો તેનો લાભ લેશે તેવો અંદાજ છે. શનિદેવ ફાઉન્ડેશન અને રવિ અગ્રવાલ અવારનવાર વિસ્તારમાં સામાજિક, ધાર્મિક તેમજ લોક ઉપયોગી કામ કરી રહ્યા છે, જેમાં વિસ્તારના નાગરિકોનો ખૂબ સહયોગ મળી રહ્યો છે.
શનિદેવ ફાઉન્ડેશન વડોદરા દ્વારા ગોત્રી વિસ્તારમાં આજથી સરકારી યોજના કેમ્પની શરૂઆત કરવામાં આવી છે, જેમાં રાશન કાર્ડ અને આધાર કાર્ડ સાથે લિંક કરીને ઈ કેવાયસી કરી આપવામાં આવી રહ્યું છે. સાથે જ election card, Ayushman card, Ayushman Vayvandana card પણ લોકોને અહીંયા બનાવી આપવામાં આવી રહ્યા છે. સવારથી જ લોકોનો સારો એવો રિસ્પોન્સ મળ્યો છે. છસોથી વધારે રજિસ્ટ્રેશન આજના કેમ્પ માટે થયા છે અને હજુ પણ લોકો આવી રહ્યા છે. કુલ દસ જેટલા કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં ચાર કેમ્પ અહીંયા મનીષ ક્લાસીસ ખાતે ચાલશે, ત્રણ કેમ્પ વીએમસી પ્લોટ અયપ્પા મંદિરની સામે જે છે ત્યાં ચાલશે અને ત્રણ કેમ્પ ભાયલી ગામમાં આવેલ હરસિદ્ધિ માતાજીનું મંદિર છે ત્યાં ચાલશે. આમ દસ કેમ્પમાં અંદાજિત છ થી સાત હજાર જેટલા નાગરિકો આ કેમ્પનો લાભ લેશે એવો અમને આશા છે. સૌથી મહત્ત્વની બાબત એ છે કે આખી આ કેમ્પના આયોજનમાં અમને સરકારી વિભાગનો પણ અહીંયા મદદ મળી છે, સાથે જ જે ખાનગી સીએસસી સેન્ટર ચલાવતા હોય તેમની પણ મદદ મળી છે અને અમારી આખી ટીમ આ કાર્યક્રમમાં જોડાઈ છે. ઉદ્દેશ એ જ છે કે લોકોને સરકારી કચેરી સુધી જ્યારે લોકો જતા હતા ત્યારે લાઈન જોઈને અથવા તો ભીડ જોઈને લોકો ત્યાં જવાનું ટાળતા હતા, તો પોતાનું કામ પછી કરાવીશું તે પ્રકારની લોકોના મનમાં એક વિચાર આવતો હતો અને લોકોને દૂર સુધી ન જવું પડે અને અહીંયા શાંતિથી બેસીને તેમના સમય મર્યાદામાં કામ પૂર્ણ થાય તે ઉદ્દેશ્યથી જ આ કેમ્પનું અમે આયોજન કર્યું છે.
અહીંયા અમે અહીંયા કેવાયસી અને આયુષ્યમાનનું કેમ્પ ચાલી રહ્યું છે, તેના માટે આવ્યા છે. અમે કેવાયસીનું કામ બી સારી રીતે પ્રોસેસ થઈ ગઈ અને આયુષ્યમાન કાર્ડની બી પ્રોસેસ સારી રીતે થાય છે અને બહુ સરસ પ્રોસેસ ચાલી રહી છે અહીંયા.
શું કહેશો શનિદેવ ફાઉન્ડેશનને જે રીતે આ સમાજ આજે આયોજન કરવામાં આવ્યું છે કેમ્પનું?
શું આયોજન બહુ સરસ કરવામાં આવ્યું છે. અમારે સરળ સરળતાથી અમારું અહીંયા કામ થઈ રહ્યું છે, એના માટે એમનો ખૂબ ખૂબ આભાર કેમ્પનો.